ગુજરાતમાં ચોમાસું મચાવી રહ્યું છે તબાહી. એક તરફ ચોમાસાનો મોટો ખતરો ગુજરાત ઉપર મંડરાઈ રહ્યો છે, સાથે સાથે નવી નવી અનેક પ્રકારની સિસ્ટમ, જેમાં ઉત્તરીય ભારતના વિસ્તારમાં નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વાળી ભયંકર સિસ્ટમ, બંગાળની ખાડીના દરિયામાં મિની વાવાઝોડું, દક્ષિણીય ભારતના વિસ્તારથી ગુજરાતના તટીય વિસ્તારો ઉપર નવા નવા અપર સર્ક્યુલેશન એરિયાની સાથે યુસીએ સક્રિય થતું હોવાના કારણે ગુજરાતમાં સાબેલા ધારથી લઈને અતિ ભયંકર વરસાદની મોટી ચેતવણી આપવામાં આવી રહી છે. ગુજરાત ડૂબી રહ્યું છે પાણીમાં. ક્યાં પહોંચ્યું છે ચોમાસું? આવનારી ત્રણ કલાકમાં ગુજરાતના કયા કયા જિલ્લામાં જોવા મળશે રીતસરનું મેઘતાંડવ? ગુજરાત ઉપર અત્યારે મોટી ઘાત મંડરાતી જોવા મળી રહી છે. સિસ્ટમની નવી નવી ઘાત અત્યારે ગુજરાતમાં ભયંકર અસરો દર્શાવતી જોવા મળી રહી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, અત્યારે સિસ્ટમની અનેક પ્રકારની સ્ટ્રફ લાઇન અને શિયર ઝોનના મજબૂત ઘેરાવા ગુજરાત ઉપરથી પસાર થતા જોવા મળી રહ્યા છે. અનેક પ્રકારની વરસાદી લાઈનો ગુજરાતમાંથી ખેંચાયેલી જોવા મળી રહી છે. વધી રહેલા સિસ્ટમના દબાણને લઈને કચ્છના જિલ્લામાં, ઉત્તરીય ગુજરાતના વિસ્તાર, મધ્ય ગુજરાતના પંથક અને સૌરાષ્ટ્રની સાથે સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં ચારે દિશાઓમાંથી આવતા તોફાની પવનો ટકરાઈને હાલ ગુજરાતમાં આંધી તુફાન વંટોળ સાથે મેઘ તાંડવનું ભયંકર જોર દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. વધી રહેલી સિસ્ટમની ગતિવિધિઓને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતમાં અતિ ભયંકર વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો આવનારી ત્રણ કલાકમાં કયા જિલ્લામાં અતિ ભયંકર વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે, જેની જિલ્લાઓને લઈને માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રની અંદર કેશોદના પંથકથી માંગરોળના વિસ્તારમાં અત્યારે ઘોર અંધારપટ વાળા કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. કડાચના વિસ્તારથી વિસાવદરના વિસ્તારમાં, ધારીના પંથકથી બગસરા, જૂનાગઢના જિલ્લાથી લઈને તુલસી શામના વિસ્તારો ઉપર ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. ઉનાના દરિયાઈ કાંઠાના વિસ્તારથી કોડીનારના વિસ્તાર અને વેરાવળના બંદર ઉપર અત્યારે આંધી તુફાન વંટોળ જેવા પવનની હલચલ વધતી જોવા મળી રહી છે. સાથે સાથે મહુવાના તટીય વિસ્તારથી રાજુલા, કુંડલાના વિસ્તારથી તળાજાના ક્ષેત્રો ઉપર અત્યારે તોફાની પવનની ગતિવિધિ વધતી જોવા મળી રહી છે. પાલીતાણાના ક્ષેત્રથી લઈને ખડસલિયા, ભાવનગરના તટીય વિસ્તારથી સોનગઢના વિસ્તારો ઉપર અત્યારે તોફાની પવનની અવરજવર વધતી હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોમાં આવનારી ત્રણ કલાકમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવાને લઈને મોટું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. અમુક સૌરાષ્ટ્રના, મધ્ય સૌરાષ્ટ્રના વિસ્તાર જેમાં ગોંડલ, જેતપુર, રાજપુર ઉપલેટાના વિસ્તારથી રાજકોટના સંપૂર્ણ વિસ્તારોમાં મોટા પલટાવની સાથે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. હાલ અત્યારે ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી કચ્છના વિસ્તારો ઉપર વાદળોના ઝુંડ ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણ અને સિસ્ટમની ગતિવિધિઓને લઈને આવનારી કલાકોમાં ઉત્તરીય ગુજરાતની અંદર પણ ભારે વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા થરાદનો વિસ્તાર, પાલનપુરના વિસ્તારથી ખેડબ્રહ્માના ક્ષેત્રોની અંદર, રાધનપુરના વિસ્તારથી મહેસાણા અને હિંમતનગરના વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં રાજસ્થાનના વિસ્તારોમાંથી સક્રિય બનતી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગળ વધતી હોવાના કારણે ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ વરસવાને લઈને મોટી ચેતવણી આપવામાં આવી રહી છે. કચ્છનું હવામાન પણ ધીમી ગતિએ પલટાતું જોવા મળી રહ્યું છે. કચ્છની અંદર અત્યારે માંડવીના વિસ્તારથી ગાંધીધામ, રાપરના ક્ષેત્રોની અંદર હળવાથી મધ્યમ વરસાદની શરૂઆત અત્યારે જોવા મળી રહી છે. આમ કચ્છની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોમાં પલટાવ સાથે ખાવડ, બાડેલી, નળિયા અને લખપતના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદને લઈને આજરોજ મોટી આગાહી કરવામાં આવી રહી છે. સિસ્ટમની સૌથી વધારે અસર અને સિસ્ટમનો સૌથી વધારે ખતરો અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારમાં સૌથી વધારે ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. ચોમાસું મુંબઈના વિસ્તારમાંથી અત્યારે વલસાડના ક્ષેત્રોમાં બીલીમોરાના પંથકથી વનસાડા, સાપુતારાના પંથકથી લઈને આહવાના વિસ્તારોની અંદર અત્યારે ભારે વરસાદ વરસાવતું ચોમાસું જોવા મળી રહ્યું છે. ચોમાસું મજબૂત બનીને તીવ્ર બનતું હોવાના કારણે દરિયાઈ કાંઠાઈ વિસ્તારો, જેમાં નવસારી અને સુરતના વિસ્તારોની અંદર તો જળબંબાકાર જેવા ભયંકર દ્રશ્યો પાછલા બે દિવસથી જોવા મળી રહ્યા છે. સુરતની અંદર રોડ રસ્તા નદીઓની અંદર ફેરવાયા હોય તેવા પણ ભયંકર દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અને આવનારી ત્રણ કલાકમાં વ્યારાના વિસ્તારથી બારડોલી, તાપીના વિસ્તારથી ડાંગના વિસ્તારોની અંદર, સાથે સાથે ઉમરપાડા, ડેડિયાપાડાના વિસ્તારથી વાંકલના ક્ષેત્રમાં, કોસંબાના વિસ્તારથી ભરૂચ અને દહેજના દરિયાઈ કાંઠાના બંદરોની અંદર પણ તોફાની પવનોનું મોટું એલર્ટ આપવામાં આવ્યું છે. આમ આમોદ, રાજપીપળા, ભરૂચ, નર્મદાના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદને લઈને મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણના પગલે અત્યારે સુરત, વલસાડ, ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તાર, અમરેલીના જિલ્લામાં ભયંકર અસરો વધતી જોવા મળી રહી છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અહેમદાબાદના વિસ્તારમાં મજબૂત શિયર ઝોનનો ઘેરાવો સક્રિય બનેલો જોવા મળી રહ્યો છે. વધી રહેલા સિસ્ટમના દબાણના પગલે અહેમદાબાદના વિસ્તારમાં બારે મેઘખાંગા થયા હોય તેમ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, સુરેન્દ્રનગર અને વિરમગામના વિસ્તારો ઉપર અત્યારે ભારે વરસાદનું ભયંકર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના અનેક વિસ્તારોમાં ભર ચોમાસા દરમિયાન સક્રિય બનતી નવી અપર સર્ક્યુલેશન એરિયા અને બની રહેલી નવી નવી લો પ્રેશર સિસ્ટમની અસરોની સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના મજબૂત ઘેરાવાને લઈને ગુજરાતમાં કડાકા ભડાકા, અતિ ભયંકર સાબેલાધાર વરસાદને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીના દરિયામાંથી પણ તોફાની પવનો યુટર્ન લઈને ગુજરાતના વિસ્તારો તરફ ગતિ કરતા જોવા મળી રહ્યા છે. અરબ સાગરના દરિયામાંથી પણ અત્યારે ઠંડા અને ભેજયુક્ત પવનોની દિશા બદલાઈને ગુજરાત તરફ ફંડોવાતી જોવા મળી રહી છે. આમ તોફાની પવનોની તીવ્રતા અને ગુજરાત નજીક મુંબઈના વિસ્તારોમાં સક્રિય બનતા નવા લો પ્રેશરની ભયંકર અસરોને લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં આજે બપોર પછી અને આજે સાંજ દરમિયાન ગુજરાતમાં ભારેથી અતિ ભયંકર વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. આ બધાની વચ્ચે ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના નકશાઓ જાહેર કરીને જિલ્લાઓ પ્રમાણે સચોટ અને તાજી માહિતી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. મિત્રો, બહાર નીકળતા પહેલા ખાસ જાણી લેજો, મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ભારતીય મોસમ વિભાગની નવી નક્કોર આગાહી પ્રમાણે આવનારી ત્રણ કલાકમાં ઉત્તરીય ગુજરાતના વિસ્તારો, સૌરાષ્ટ્રના વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિ ભયંકર વરસાદનો સૌથી મોટો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર ભારે વરસાદ વરસવાને લઈને આવનારી ત્રણ કલાકો માટે રીતસરનું ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે ગુજરાતમાં આવનારી કલાકોમાં વીજળીના ચમકારા અને ઘોર અંધારપટની વચ્ચે તોફાની પવન ગુજરાતમાં આંધી તુફાન વંટોળની જેમ ફૂંકાતો હોય તેવા દ્રશ્યો ગુજરાતમાં સર્જાતા જોવા મળવાના છે. તમે જોઈ શકો છો, ગુજરાતના છૂટા છવાયા વિસ્તારમાં મેઘગર્જનાની સાથે હળવાથી મધ્યમ વરસાદની સાથે પવનની તીવ્રતા ત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન સાથે રાજ્યમાં વરસાદના મોટા ખતરાને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે. જેમાં સૌરાષ્ટ્રનો વિસ્તાર, દક્ષિણીય ગુજરાત, મધ્ય ગુજરાતની સાથે ઉત્તર ગુજરાત અને કચ્છના સંપૂર્ણ વિસ્તારમાં વીજળીના ચમકારાને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. આજથી લઈને આવનારી અઠ્યાવીસ તારીખ સુધી ગુજરાતની અંદર તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થતી હોય તેમ વીજળીના કડાકા ભડાકા અને અનેક જિલ્લાઓમાં વીજળી પડવાની પણ મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગની નવી નક્કોર આગાહી પ્રમાણે ગુજરાતની અંદર સત્યાવીસ તારીખ, અઠ્યાવીસ તારીખના રોજ ઓગણત્રીસ તારીખ અને ત્રીસ તારીખના રોજ પણ સતત વરસાદ વરસતો હોય તેમ ગુજરાતના અનેક જિલ્લાઓમાં આજથી ત્રીસ તારીખ સુધી ગુજરાતમાં વરસાદના મોટા ખતરાને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી રહી છે. જેમાં ગુજરાતની અંદર આજરોજ ઉત્તરીય ગુજરાતમાં અતિ ભયંકર વરસાદને લઈને મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો કયા કયા જિલ્લાઓમાં ભારે વરસાદના ખતરાને લઈને આગાહી કરવામાં આવી છે તેની માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર છૂટા છવાયા વિસ્તારોમાં ભારેથી અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને આજરોજ ગુજરાતની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે ઓરેન્જ એલર્ટ. જી હા દર્શક મિત્રો, રાજસ્થાનના વિસ્તારમાંથી આગળ વધતી સિસ્ટમના કારણે બનાસકાંઠા અને સાબરકાંઠાના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદનું ભારતીય હવામાન વિભાગ દ્વારા આજે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત ગુજરાતના બાકીના જિલ્લાઓમાં ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં પોરબંદરના જિલ્લાથી લઈને રાજકોટનો જિલ્લો, ભાવનગરના જિલ્લાથી લઈને અમરેલીના જિલ્લામાં, ગીર સોમનાથના વિસ્તારથી જુનાગઢના વિસ્તારમાં ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. સાથે સાથે પાટણના ક્ષેત્રથી લઈને મહેસાણા, અરવલ્લીના વિસ્તારથી ગાંધીનગરના વિસ્તારમાં અને દક્ષિણીય ગુજરાતની અંદર નવસારી અને વલસાડના વિસ્તારની અંદર આજે ભારેથી વરસાદને અતિ ભયંકર વરસાદને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ વધી રહેલી સિસ્ટમની અસરોના ભાગરૂપે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો, ઉત્તરીય ગુજરાતના વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ભારે વરસાદની મોટી આગાહી કરવામાં આવી રહી છે. તે ઉપરાંત ગુજરાતના બાકીના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં કચ્છના ક્ષેત્રોથી મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, જામનગર, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, અહેમદાબાદના વિસ્તારથી ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદના જિલ્લામાં, વડોદરાથી લઈને છોટા ઉદેપુર, ભરૂચના વિસ્તારથી નર્મદા, સુરતના વિસ્તારથી તાપી અને ડાંગના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આમ વધી રહેલી સિસ્ટમની અસરોના ભાગરૂપે ગુજરાતમાં સતત વરસાદ છોતરા કાઢતો જોવા મળવાનો છે. આજથી લઈને ત્રીસ તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર વરસાદ ભૂક્કા બોલાવતો હોય તેમ ઠેર ઠેર વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદનું જોર ગુજરાતમાં ફરી એકવાર વધતું જોવા મળવાનું છે.